મહાત્મા, ચાના કાવડિયા
પેલા ખાતામાં લખી લે ને.
આગલા તો હજી બાકી છે.
સીતારામ સીતારામ. હા વાલા, બોલ કેટલા રૂપિયા બાકી છે?
20 રૂપિયા.
20?
હા.
એ આ તારા 20 અને આ મારા આખા ભાવનું દેણું તને દઈ દઉં છું, લઈ લે. સીતારામ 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 સીતારામ
બાપા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો બાપા.
બાપા સીતારામ.
સીતારામ સીતારામ. મોટા ભાઈ આવો.
બાપા, ઔરંગાબાદ વાળા બાબુભાઈએ હંધોય ખર્ચો મોકલાવી દીધો છે. હવે કોઈનું લેણું બાકી નથી. આ રહ્યા વધેલા પૈસા. બાપા, ભક્તોની ભીડ વધતી જાય છે, તો મને એક વિચાર આવે છે કે આ આશ્રમને આપણે મોટો બનાવીએ તો?
અરે વાલા, તમે ચિંતા કરો માં, આશ્રમને મોટો તો મારો રામ કરશે.
ભલે બાપા.
સીતારામ.
કેમ, કામ પૈતું?
ના રે ના, બીજા બધા દેશમાં જવાના વિઝા મળે છે, પણ અમેરિકા જવાના વિઝા નથી મળતા.
લાગ વખતે કઈ થાય એમ નથી?
ના રે ના, બધું કરી જોયું, બાકી તો આપણી કિસ્મત.
એક વાત કહું, માનશો?
કઈ વાત?
ના રે ના, વળી પાછા તમે કહો કે તારા વિચારો તો જૂનવાણી જ રહ્યા.
નહીં કહું લે.
આપણે બજરંગદાસ બાપાની માનતા રાખીએ તો?
એમ માનતા રાખીએ તો વિઝા મળી જાય?
બાપા પર શ્રદ્ધા રાખશો તો જરૂર મળી જાય.
તો રાખીશ.
હે બજરંગદાસ બાપા, અમને અમેરિકા જવાના વિઝા મળી જાય તો તમારા દર્શને જરૂર આવશું. અમે ભરૂચથી આવ્યા છીએ બાપા. મેં માનતા માની હતી કે જો અમને અમેરિકા જવાના વિઝા મળી જાય તો સૌ પ્રથમ આપના દર્શન આવશું.
અરે ભાઈ, દર્શન તો મારા રામના થાય.
સૌ પ્રથમ આપના દર્શન મુંબઈની ચોપાટીની રેતીમાં આપે વીડો ગાયડો ને માં ગંગા મૈયા સરવાણી રૂપે પ્રગટ થયા ત્યારે જ થયા હતા બાપા.
ગંગા એ માં છે ને બેટા.
બાપા, અમે નિમંત્રણ આપવા આવ્યા છીએ કે આપ એક વખત અમારા ઘરે આપના પધરામણા કરો.
આવું, પણ એક શરતે. તારા ઘરમાં જો કોઈ મારો ફોટો હોય ને તો એને ફાડી નાખ, તો આવું.
બાપા, તમે આવું કેમ બોલો છો?
બેટા, ફોટો તો આમે કાગળ છે ને દીકરા. બાકી સાચા હૃદયથી મને યાદ કરો તો હું તમારી સાથે જ છું.
બાપા સીતારામ.
સીતારામ ઉદિયા.
આવો આવો, રોટલા ખાવા આવો.
લે, અત્યારમાં તૈયાર થઈ ગયા?
હા બાપા, આવો આવો. લ્યો બાપા, રોટલા ખાઓ.
મેલાની માથે ચામડા માથે વાલા.
કેમ છે ધંધા પાણી?
બસ હાયલા કરે છે બાપા.
જુઓ જુઓ, આ બજરંગદાસ પોતાની જાતને બહુ મહાત્મા સમજે છે અને ચામડા માથે રોટલા ખાય છે.
હા વાલા. અરે આ રોટલો ચામડામાં હોય કે હોનાની થાળીમાં હોય, હું ફેર પડે છે? રોટલો તો રોટલો જ કહેવાય. આ ચામડાની મઢુલીમાં મારા રામે એક જ્યોત પ્રગટાવી છે, એને ઓળખો મારા વાલા. ચામડાની મઢુલીને નહીં, તમે જ્યોતને ઓળખો, મારા વાલાને ઓળખો. આ ટીલા ટપકાને તુલસીજીની માળા અને રુદ્રાક્ષને હોનામાં મઢાવો, પણ મારા વાલા એને પહેરવાની ક્યાં? ગળામાં ને? આ ચામડાની મઢુલીમાં જ પહેરવાની ને? તો વાલા એ ચામડું ને આ ચામડું, એમાં કોઈ ફેર પડતો નથી. જેને ભાઈ મારા રામને ઓળખવો હોય એને આ મારી અરજ છે. બાકી હું નથી કહેતો કે તમને કે તમે હું ખાવ એમ તમે ખાઓ. વાલા આ મારી અરજ છે, હું ખાઉં છું, તમને ન ગમે તો તમને મારા જય સીતારામ વાલા, અને ગમે એને જય સીતારામ.
હા, બાપા તો બહુ ઊંચા મહાત્મા, કેવી વાત ઊંચી કરે છે.
સીતારામ સીતારામ
બાપા સીતારામ.
સીતારામ સીતારામ. હે રામ, હે રામ.
બાપા સીતારામ.
સીતારામ
બાપા સીતારામ.
સીતારામ સીતારામ.
બાપા સીતારામ.
આવો આવો નાથુભાઈ આવો.
બિરાજો મોટરમાં.
ના નાથુભાઈ,
રામ મંદિરથી મૂકી જાઓ.
ના ભાઈ, સાધુ તો ચલતા ભલા ભાઈ. આ એશો આરામમાં જો આ સાધુનો જીવ પડી જાય તો પછી રામ કોણ બચશે મારા વાલા.
હા હા.
સીતારામ બાપા.
સીતારામ.
સીતારામ. અને તમે બધાએ સાંભળી લ્યો, આજે આ બાવાને આજ મોજ આવી છે.
બોલો બાપા, તમારે મોજ ઈ જ અમારી મોજ.
હા હો, બાપાનું એક એક વેણ આપણી મોજ.
તો આપણે એક પારાયણ કરીએ.
બોલો બાપા, આનાથી વળી રૂડું હું?
રવજીભાઈ તમારી વાત સાચી, પણ વાલા આપણે નાણાં ક્યાંથી કાઢશું?
હે બાપા, તમે અમારી ઠેકડી તો નથી ઉડાડતા ને?
બાપા, તમે બંડી ખંખેરો તો વરસાદ વરસે નાણાંનો.
એલા ગાંડાભાઈ, હું કાંઈ જાદુગર છું? લે આ લે, જોઈ લે બંડી છે આમાં કાંઈ? જોઈ લે, લે આ ઊંધી કરી છે કાંઈ આમાં? જોઈ લે. અરે ગાંડાભાઈ, તમે બધાય ભક્તો ભેગા થઈ મને જે કાંઈ નાણાં આપો ને એ હું મારી બંડીમાં નાખું. બાકી હું કઈ જાદુગર થોડો છું કે મારી પાસે પૈસા આવે?
અરે બંડીમાં નહીં તો ગોદડા હેઠે છે.
લ્યો જોઈ લ્યો, હવ ભાઈ જોઈ લ્યો, આમાં છે આમાં? આ તો મારા રામજીનો હુકમ થયો ને મોટા ભાઈ, એટલે મારે રામપારાયણ તો કરાવી જ છે. બાકી તમે હવ થોડી થોડી જે કાંઈ તમારાથી મદદ થાય એ તમારી શક્તિ પ્રમાણે કરો. બાકી મારો રામ તો બેઠો જ છે.
દાણા બહુ રોકાણા.
<laughs> શું કરું, આ માયલાને બગદાણા વગર હોરવતું ન.
મન તો થાય છે કે ભવ આખો બગદાણા પડ્યો રહું. જ્યારે જ્યારે બગદાણા જાઉં છું ને ત્યારે એમ થાય છે કે આખા ભવના દુઃખ ભાંગી જાય.
ઈ તો બજરંગદાસ બાપાની મહેરબાની કહેવાય. હા કહું છું, ગઈકાલે ઓલા વનેચંદ શેઠ આવેલા એના ઉઘરાણીના પૈસા લેવા, અને કહી ગયા છે કે છેલ્લું કી વાર કહી દઉં છું, મારી મૂડી ભલે રહી પણ વ્યાજ ઘણા વખતથી નથી દીધું, ઈ જલ્દી ચૂકવી દેજો.
અરે એ શેઠની એક રાતી પાય મારે નથી રાખવી, પણ હું કરું? બે બે વર્ષ થઈ ગયા દુકાળ પડ્યાને, કઈ ઉપજે નથી થઈ.
તમે ચિંતા કરો માં, થઈ રહે, દઈ દેહે સમરથ શેઠ બાપા બજરંગદાસ.
અરે ચિંતા હું કામ કરું? મારી ચિંતા કરવા વાળો તો બેઠો છે બાપો બજરંગદાસ.
સીતારામ બાપા સીતારામ. ભૂખ લાગી છે, ખાવાનું કાઢ.
એ સીતારામ બાપાના ભગતડા, આ તારા બાપાની થાપના કર ને એની આરતી ઉતાર. અરે એ ભૂખા, આ તારું ખાવાનું ક્યાંથી લે આવું? તને ખબર છે આ કેટલા દિવસથી ચૂલે તાવડી વિહામો લઈ રહી છે?
અરે આ તાવડી રોજ ચૂલે ચડે તો કોક દી થાકી તો જાય જ ને. છોકરાઓએ ખાધું?
અરે એ ભગતડા, છોકરાઓ ખાવાનું ક્યાંથી ખાય? આ મારા બાપે તમારે હારે મને કેમ પરણાવી? અરે કહું છું, આ સીતારામ બાપાનું નામ દેવાથી આ પેટ નહીં ભરાય. કઈ કામ કરો કામ.
અરે આને ન ખબર પડે બાપા સીતારામનું માયતમ. હાલ ભાઈ હાલ, ભાઈ માણાનું બોલેલું ખોટું ન લગાડાય. સીતારામ બાપા સીતારામ.
હા, વળી પાછો આજે નાણાં લેવા આવ્યો? હવે શેના ઉપર નાણાં ધીરું? હે એલા, હજી આગલું દેણું તો ચૂકવું નથી.
જુઓ શેઠ, તમારા હંધાઈ નાણાં હું વ્યાજ સહિત બહુ જલ્દી ચૂકવી દઈશ, પણ આજે મને નિરાશ ન કરતા. આજે ધર્મના કામ હાટું નાણાં લેવા આવ્યો છું.
જો ભાઈ, આમ ને આમ હું હંધાઈને ધર્મના નામે નાણાં ધીરું ને તો એક દી મારે ધર્મશાળામાં રહેવાનો વારો આવે, સમજ્યો? સાંભળી લે ગોવિંદ, મારું આગલું દેણું છે ને એ થોડા દાડામાં ચૂકવી દેજે, નકર મારા જેવો ભૂંડો કોઈ નથી, સમજ્યો? જા હવે.
સીતારામ.
સીતારામ.
સીતારામ બેટા.
સીતારામ.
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 સીતારામ બોલ.
સીતારામ.
હા, સીતારામ.
સીતારામ.
બાપા સીતારામ.
સીતારામ નાથુભાઈ. સીતારામ બોલ.
સીતારામ.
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 સીતારામ. થઈ ગઈ બધાને?
હા.
હાલો.
હા.
સીતારામ. હજી એક વખત બોલો જોરથી, સીતારામ.
સીતારામ.
જાઓ હવે રમો જાઓ.
સીતારામ. એ હાલ હાલ.
આવો આવો નાથુભાઈ, આજ નોકરી નથી ગયા લાગતા?
લ્યો બાપા, રામપરમાં આટલી મારી સેવા.
નાથુ, તું તો એટલે એક મામૂલી ડ્રાઈવર, માંડ માંડ તારા 40 કે 50 રૂપિયા પગાર હશે. આટલા બધા રૂપિયા લાવ્યો ક્યાંથી? બોલ, તને કહું છું કાંઈક તો બોલ.
કેમ કાંઈ બોલતો નથી?
બાપા, તમારી પાસે ખોટું નહીં બોલું. મારા શેઠની મોટર ગીરવે મૂકીને એના આ રૂપિયા છે.
અરે ગાંડા માણા, રામ પરાયણ તો મારો કરાવનારો કરાવશે. ત્યાં તારા શેઠની મોટર ગીરવે મૂકી, હવે તારા શેઠને જઈને જવાબ હું દઈશ?
એ જવાબ તમારો રામ હુજા છે.
તું એક કામ કર નાથું, તારા શેઠને આય બરકે.
હા બાપા, ભલે બાપા. બાપા સીતારામ.
સીતારામ
બાપા સીતારામ.
સીતારામ સીતારામ વાલા.
બાપા, મને શેના હાટુ બોલાવ્યો?
આ નાથો છે ને અમારો ભોળિયો ભગત છે. મારી વાલા મોજ આવી, અમે પારાયણ કરવાનું નક્કી કર્યું. ત્યાં જેટલા ભક્તો બેઠા હતા હવને કીધું કે તમારે જે કાંઈ થાય એ કરજો. પણ આ તમારો નાથિયો તમારી ગાડી ગીરવે મૂકી આવી અને આ 2000 રૂપિયા લઈને આવ્યો. હવે મારા નાથો છે આવો ભોળો. ભાઈ સાહેબ, તમે એને કઈ ઠપકો દીધા નહીં. આ તમારા 2000 રૂપિયા પાછા.
બાપા, આ 2000 રૂપિયા રાખો અને નાથુના નામે જ આ રામ પારાયણ કરાવજો. અરે નાથુ જેવા ધર્મપ્રેમી ડ્રાઈવર અમારે ત્યાં નોકરી કરે એ વાત જાણીને જ મારી છાતી ગજ ગજ ફૂલે છે. નાથુ, આજથી તારો પગાર ડબલ. અને બાપા, મારે લાયક કાંઈ પણ જરૂર હોય, હજી આમાં કાંઈ વધઘટ થતી હોય તો મને મૂંઝાયા વગર કહેજો.
ભાઈ ભાઈ,
બાપા સીતારામ.
સીતારામ સીતારામ નાથા.